કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોરમાનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. ગોરમાં ગોરમાં રે કાંઠા તે ગવની રોટલી, ગોરમાં ગોરમાં રે ઉપર માલવીયો ગોળ છે. ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા, ગોરમાં ગોરમાં રે સાસુ દેજો ભૂખાળવા, ગોરમાં ગોરમાં રે જેઠ દેજો જદુરાયજી, ગોરમાં ગોરમાં રે દેરાણી જેઠાણીના જોડલા, ગોરમાં ગોરમાં રે કંથ દેજો કઈ આગરા, ગોરમાં ગોરમાં રે પુત્ર દેજો પારણીએ, ગોરમાં ગોરમાં રે દીકરી દેજો લાડકડી, ગોરમાં ગોરમાં રે વહુ દેજો રૂમ ઝુમતી, ગોરમાં ગોરમાં રે નણંદ દેજો લાડકડી, ગોરમાં ગોરમાં રે જમાઈ દેજો વેપારિયા, ગોરમાં ગોરમાં રે દેરને જેઠના જોડલા, ગોરમાં ગોરમાં રે ભગરી તે ભેંસના દુધાણા, ગોરમાં ગોરમાં રે ઉપર માખણના પીંડલો, ગોરમાં ગોરમાં રે તાજી તાવણના ગીસે, ગોરમાં ગોરમાં રે સલાણે સોળું સુરમાં, ગોરમાં ગોરમાં રે કોળિયો જમાડું જમણા હાથનો, ગોરમાં ગોરમાં રે લીલો તે કમખો પહેરવા, ગોરમાં ગોરમાં રે ઘમરિયો ઘાઘરો પહેર્યા, ગોરમાં ગોરમાં રે રાતી તે ચુંદડી ઓઢવા, ગોરમાં ગોરમાં રે રાતો તે ચૂડલો પહેરવા, ગોરમાં ગોરમાં રે પાતળિયા ગાડા બેસવા, ગોરમાં ગોરમાં રે ગમરાના ગોરી જોડિયા, ગોરમાં ગોરમાં રે ગાડી વાડીને બંગલા, ગોરમાં ગોરમાં રે તમારે શરણે આવ્યા, ગોરમાં ગોરમાં રે ભાવ ધરીને પૂંજશું, ગોરમાં ગોરમાં રે શરણ કમળમાં રાખજો, ગોરમાં ગોરમાં રે એટલું તે પ્રેમથી માનજો ગોરમાં ગોરમાં રે થોડું માગું ને જાજુ આપજો ગોરમાં ગોરમાં રે એટલું માગું ને તમે આપજો ગોરમાં ગોરમાં રે કાઠુડા ગવની રોટલી. ગોરમાનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.